હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસીપીમાં. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. આજે આપણે બનાવીશું મસાલેદાર ઘઉંની ખીચડી. તો ચાલો બનાવીએ. ઘઉંની મસાલેદાર ખીચડી બનાવવા માટે આપણે જોઈશે એક વાટકી ફાળા, બેથી ત્રણ ચમચા તેલ, એક નાની વાટકી ડુંગળી સમારેલી, બેથી ત્રણ ટામેટાં સમારેલા, એક વાટકી બટેકો સમારેલો, ગાજર, આદુ લસણની પેસ્ટ, ધાણા અને એક મેં મરચું સુધારેલું છે. તો ચાલો બનાવીએ ઘઉંની મસાલેદાર ખીચડી. સૌથી પહેલાં આપણે આ થૂલીને ધોઈ કાઢશું. એને આપણે પાણીથી ચારથી પાંચ વખત ધોઈ કાઢવાની છે. મેં ધોઈને તૈયાર કરી દીધી છે. હવે આપણે કુકરમાં તેલ ઉમેરશું. અડધી ચમચી આપણે જીરું ઉમેરશું, અડધી ચમચી રાઈ. રાઈ સતળાઈ જાય એટલે આપણે મેં બેથી ત્રણ લવિંગ અને અડધો તજનો ટુકડો લીધો છે તે આપણે નાખીશું. થોડી હિંગ ઉમેરશું. આપણે ડુંગળી સાતળીશું પહેલાં. આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું. બધું આપણે બરાબર સાંતળી લઈશું. આ ખીચડી એકદમ પૌષ્ટિક અને સ્વાસ્થ્ય માટે બહુ સારી છે. ડાયાબિટીસના દર્દીઓ માટે બી સરસ છે આ. એકવાર જરૂરથી બનાવજો તમે. તમે જોઈ શકો છો મારી ડુંગળી સતળાઈ ગઈ છે, એનો થોડો ગુલાબી કલર આવી ગયો છે. હવે આપણે એમાં ઉમેરશું બીજા શાકભાજી, લીલા મરચાં અને ટામેટાં ઉમેરશું. ટામેટાં જલ્દી સતળાઈ જાય એટલે આપણે મીઠું ઉમેરશું. હવે ટામેટાને સાતળી લઈશું. ટામેટાં સતળાઈ ગયા છે. હવે આપણે એમાં મસાલો કરશું. અડધી ચમચી હળદર નાખશું, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, એક મોટી ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ મુજબ મીઠું ઉમેરશું. બધા જ મસાલા આપણે મીડિયમ આંચ પર સાતળવાના છે, જેથી તે દાજી ના જાય. ઘઉંની આ ફાળા ખીચડી પચવામાં બી પૌષ્ટિક છે અને ખાવાના બી બહુ ટેસ્ટી છે. એકવાર તમે બનાવજો. તમને મારી રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ ખીચડી વેટ લોસ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. હવે આપણે બટેકા ઉમેરશું, વટાણા અને ગાજર. ગાજરથી ટેસ્ટ બધું મિક્સ કરી દઈશું આપણે. એકદમ કલરફુલ ખીચડી થવાની છે આપણી. જોતાં જ મોઢામાં પાણી આવી જશે. હવે છેલ્લે આપણે ગરમ મસાલો ઉમેરશું. હલાવીને આપણે બધું મિક્સ કરી દઈશું, બરાબર. હવે આપણે ફાળા ઉમેરશું.
ફાળા ઉમેરીને પછી બધું આપણે એને મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, બધું મેં બરાબર મિક્સ કરી દીધું છે. હવે આપણે ફાળા મેં એક વાટકી લીધા હતા, તો એનું ડબલ આપણે પાણી ઉમેરશું, એટલે કે બે વાટકી પાણી ઉમેરશું. તમે ખીચડી વધારે ઢીલી બનાવવા માંગતા હોય તો થોડું વધારે પાણી ઉમેરજો. મેં વધારે ઉમેર્યું છે, મને ઢીલી ખીચડી બહુ ભાવે છે એટલે. હવે બધું હલાવીને મિક્સ કરી દઈશું. છેલ્લે હું અહીંયા એક ચમચી ઘી ઉમેરીશ. ઘીથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બધું મિક્સ કરી દઈશું આપણે. અને છેલ્લે કોથમીરના પાન. હવે આપણે આને કુકરને ઢાંકણ ઢાંકીને ચારથી પાંચ સીટી થવા દઈશું. મેં ઢાંકણ બંધ કરી દીધું છે. હવે આપણે ચારથી પાંચ સીટી થવા દઈશું. આ ખીચડી નાનાથી માંડીને મોટાઓને ખૂબ જ ભાવે છે. તે પચવામાં બહુ સહેલી છે. તમે એકવાર જરૂરથી બનાવજો. તમે જોઈ શકો છો, આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરી દઈએ. તો તૈયાર છે આપણી મસાલેદાર ઘઉંની ખીચડી, જેને તમે છાશ કે દહીં સાથે પણ ખાઈ શકો છો. આ ખૂબ જ ટેસ્ટી બની છે. તમે એકવાર જરૂરથી બનાવજો. તમને મારી આ રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને મોકલજો. ત્યાં સુધી આવજો, ફરી મળીશું નવી રેસીપી સાથે. જય માતાજી.